તો આજથી Ahmedabad મહાનગરપાલિકાની બજેટ બોર્ડ બેઠકનું આયોજન કરાયું. બે દિવસ ચાલનારા બજેટ બોર્ડનો આજે પ્રથમ દિવસ છે, જેમાં municipal school board, A M T S, V S તેમજ એમજે પુસ્તકાલય બજેટ અંગે ચર્ચા કરવામાં આવશે. કોર્પોરેટરો બેઠક દરમિયાન ઊંઘી ન જાય તે માટે કોર્પોરેટરોને ચોકલેટ આપવામાં આવી. તો આજથી Ahmedabad મહાનગરપાલિકાની બજેટ બોર્ડ બેઠકનું આયોજન કરાયું છે. બે દિવસ ચાલનારા બજેટ બોર્ડનો આજે પ્રથમ દિવસ છે, જેમાં municipal school board, A M T S, V S તેમજ એમજે પુસ્તકાલય બજેટ અંગે ચર્ચા કરવામાં આવશે. અને મહત્વની વાત તો એ છે, શરમજનક વાત પણ કહી શકાય આને, કારણ કે કોર્પોરેટરો બેઠક દરમિયાન ઊંઘી ન જાય તેની ચિંતા પણ હવે કોર્પોરેશને કરવાની છે અને એટલા જ માટે કોર્પોરેટરોને ચોકલેટ આપવામાં આવી કે જેથી કરી તે ચર્ચા દરમિયાન સૂઈ ન જાય અને આ મહત્વની ચર્ચામાં તેઓ પોતાનું પૂરેપૂરું ધ્યાન આપે. કદાચ આ કોઈ શાળામાં વિદ્યાર્થીઓને ભણવા માટે મોકલ્યા હોય અને ત્યારે શિક્ષકો જે રીતની તકેદારી રાખતા હોય છે તેવી તકેદારી જનતાના પ્રશ્નો માટે જેને ચૂંટવામાં આવે છે તેવા કોર્પોરેટરો માટે રાખવામાં આવી રહી છે, કારણ કે તેઓ ઘણી બધી વખત સૂતા પકડાયા છે, ઊંઘતા પકડાયા છે, ત્યારે એ ઝોકું લેતા ના પકડાય અને ઝોકું લેતા મીડિયામાં કેમેરામાં કેદ ન થાય અને વગોવાઈ ન જાય તેના માટે આ વખતે પહેલેથી તકેદારીના પગલાં લેવામાં આવ્યા. અને એ તકેદારી કેવી, તો ચોકલેટ આપી અને તેમને હવે જાગતા રાખવામાં આવી રહ્યા છે.
ઠરાવ નંબર સડસઠ તારીખ
સુધારો કામ નંબરનું મીડિયા કવરેજ કરવા વિનંતી છે. કામ નંબર એકથી પાંચના બજેટના વિનંતી છે. એક સભ્ય બોલે ત્યારે બીજા કોઈ સભ્ય ઊભા થઈ.
અંદાજપત્ર.
તો આજથી Ahmedabad મહાનગરપાલિકાની બજેટ બોર્ડ બેઠકનું આયોજન. બે દિવસ ચાલનારા બજેટ બોર્ડનો આજે પહેલો દિવસ છે, જેમાં municipal school board, A M T S, V S તેમજ એમજે પુસ્તકાલય આવા અનેક બજેટ અંગે ચર્ચા કરવામાં આવશે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે. ઝલક, બજેટ બોર્ડ બેઠકનું આયોજન, શું વિગતો?
જી, જે Ahmedabad મહાનગરપાલિકા દ્વારા જે બજેટ છે તે બજેટ આપવામાં આવ્યું છે, તેને લઈને બે દિવસનું બજેટ બોર્ડ બેઠક છે તે બજેટ બોર્ડ બેઠકનો આજથી પ્રારંભ થયો છે. આજે જે M J library, V S hospital, A M T S તેમજ જે સ્કૂલ બોર્ડ છે તેના ઉપર છે બજેટને લઈને ચર્ચા થવાની છે. ત્યારે જે સ્કૂલ બોર્ડનું જે બજેટ ઉપરની જે ચર્ચા છે તે હાલ ચાલી રહી છે, જેમાં વિપક્ષ દ્વારા છે તે કેટલીક ચોંકાવનારી બાબતો છે તે રજૂ કરવામાં આવી છે. વિપક્ષનો આક્ષેપ કરવામાં આવ્યો છે કે જે દૂધ સંજીવની યોજના છે, જે અંતર્ગત સ્કૂલમાં બાળકોને છે, જે કોર્પોરેશનની સ્કૂલના બાળકોને દૂધ આપવામાં આવે છે, તેમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો જે આક્ષેપ છે તે આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યો છે. સાથે સાથે જે બાળકોને યુનિફોર્મ આપવામાં આવે છે તે યુનિફોર્મના માપ પણ યોગ્ય નહીં હોવાને કારણે બાળકોને મુશ્કેલી થતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો કોર્પોરેશન દ્વારા જે ઇંગ્લિશ સ્કૂલો બનાવવામાં આવી છે તે ઇંગ્લિશ સ્કૂલોમાં જે ટીચરો છે તે ગુજરાતી શિક્ષકો, ગુજરાતી માધ્યમના જે શિક્ષકો છે તે ભણાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ઇંગ્લિશ સ્કૂલોના માટે ઇંગ્લિશ ટીચરો લેવા જોઈએ, પરંતુ ગુજરાતી માધ્યમની સ્કૂલોના જ જે શિક્ષકો છે તે ઇંગ્લિશ ભણાવતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો સાથે સાથે એક ગંભીર આક્ષેપ એ કરવામાં આવે છે કે પૂર્વ અને પશ્ચિમની જે શાળાઓ છે તેના બાળકોને જે મધ્યાહન ભોજન આપવામાં આવે છે તેમાં ભેદભાવ કરવામાં આવે છે. પશ્ચિમ વિસ્તારમાં આવેલી જે શાળાઓ છે તે શાળાઓમાં વધુ સારું મેનુ આપવામાં આવે છે, વધુ સારું ભોજન આપવામાં આવતું હોવાનો આક્ષેપ છે તે કરવામાં આવે છે. બંનેના મેનુમાં મોટો તફાવત હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. તો જે મોટી રકમ છે તે સ્કૂલમાં ફાળવવામાં આવે છે, બજેટ ફાળવવામાં આવે છે, પરંતુ મોટાભાગની જે રકમ છે તે વણ વપરાયેલી રહેતી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવે છે. ગુજરાતી માધ્યમની સ્કૂલોની વાત કરવામાં આવે તો ત્રણસો છન્નું માંથી એકસો છન્નું જે ભરતી છે તે ભરતી કરવામાં આવી નથી, એટલે કે ગુજરાતી માધ્યમની શાળાઓમાં હજુ પણ એકસો છન્નું જેટલા જે શિક્ષકો છે તે શિક્ષકોની ઘટ હોવાનો આક્ષેપ કરવામાં આવે છે. આમ જે કોંગ્રેસના જે કોર્પોરેટર છે જગદીશભાઈ રાઠોડ દ્વારા આ બધી જે બાબતો છે તે આજે બોર્ડમાં રજૂ કરવામાં આવી છે અને સ્કૂલ બોર્ડ દ્વારા ભારતીય જનતા પાર્ટી દ્વારા જે જે વાતો કરવામાં આવે છે, સ્માર્ટ સ્કૂલની વાતો કરવામાં આવે છે, તે દાવા છે તે દાવા પોકળ હોવાની જે રજૂઆત છે તે રજૂઆત કરવામાં આવી છે. જી
જી બિલકુલ ઝલક, ખૂબ જ ગંભીર બાબતો પર બજેટ બોર્ડ બેઠકમાં ચર્ચા થઈ રહી છે ત્યારે તમામ કોર્પોરેટરો જાગી તો રહ્યા છે ને? કારણ કે જે રીતે ચોકલેટ આપવામાં આવી છે તેમને જગાડવા માટે, તેમને જાગતા રાખવા માટે, ત્યારે તે બાબતે શું માહિતી મળી રહી છે?
જી, જે બોર્ડની શરૂઆત થતા પહેલા જ જે કોર્પોરેટરોને છે તે ચોકલેટ આપવામાં આવી છે અને જે મેયર દ્વારા પણ જે કોર્પોરેટરની અને વોર્ડની ગરિમાને છાજે તેવું વર્તન કરવા ની પણ છે તે સૂચના આપવામાં આવી છે. હાલ તો કોર્પોરેટરો જાગી રહ્યા છે, પરંતુ બપોર બાદ જ્યારે ભોજનનો વિરામ પડશે ત્યારબાદ કેટલાક લોકો છે તે આરામ કરતા નજરે પડે તો નવાઈ નહીં. જી.
જી, આભાર ઝલક સમગ્ર માહિતી આપવા બદલ. તો જે રીતે વિદ્યાર્થીઓને પિકનિક પર લઈ જવામાં આવે અને પહેલા શિક્ષકો દ્વારા તેમને જે કહેવામાં આવતું હોય છે કે તમામે હાથ પકડીને ચાલવાનું છે, તકેદારી રાખવાની છે, એવી જ રીતે જ્યારે આ બજેટ બોર્ડની મીટિંગ મળી રહી છે એ પહેલા મેયર પોતે કહી રહ્યા છે કે કોઈ પણ ખોટું વર્તન અહીંયા કરવું નહીં, તમારી જે શાક છે તેને છાજે તેવું વર્તન અહીંયા કરવું. અને આ જ કોર્પોરેટરો કે જે જનતાના પ્રશ્નો ઉઠાવતા હોય છે ને તેમને જાગતા રાખવા માટે હવે ચોકલેટ આપવામાં આવી રહી છે. મેયર ખુદ પોતે કામ